મારો બેટો ભૂખે એટલી લાગી છે, રાંધવાની આરા થાય છે, પણ ખાવાનો શાક મેળ ક્યાં પડશે? લાઈને ઓલા ભૂરા દાદાને ઘરે હાલ્યો જાવ, અહીંયા ખાવાનો મેળ પડી જશે. જવા
હું જ્યારે રાંધું ને ત્યારે મારો દાદો એમ જ કહે છે, તું હારું નથી રાંધતો, તું હારું નથી રાંધતો. આજ મારો દાદો આવીને એમ કે ને, બટા તું આ રાંધ, પછી જ રાંધવું છે, તાર લગી રાંધવું જ નથી.
એ હરિરામ, આય આય.
બોલો દાદા.
બટા રાંધી વાર્યું?
ક્યાં રાંધ્યું છે? હું જ્યારે રાંધું ને ત્યારે તમે એમ જ કહો છો કે તું હારું નથી રાંધતો, હારું નથી રાંધતો, એટલે મેં રાંધ્યું જ નથી. આજ તમે કયો ને ઈ જ રાંધીશું.
બટા એમ કહે, આજ છે ને શેરો અને બટેકાનું શાક બનાવી નાખ.
પછી કે કે નો કરતા વાહીથી.
એ હો, એ કોઈ મારા ખોતીડાને કાંઈ આવડતું નથી અને કેવડો પડારો કરે છે.
એટલે ભૂરા દાદા હે?
એ હા, આય આય, આ બે કા બટા કેમ એમ કરે?
દાદા બે દીથી કઈ ખાધું નથી ને એટલે એમ થાય છે.
મારો દીકરો બે દીથી ભૂખ્યો છે, આ અમને શેરો સીનો ભાગમાં આવવા દે. લાય હરિરામને ના પાડી દઉં. સમજો બટા, બે શું આવું હો.
હો.
એ હરિરામ, એ હું કરે?
એ બોલો દાદા. જે દાદા બેઠે કાજ મોયરા છે.
એ બટેકા મોરમાં હવે અને ઘડીક ન્યા બેહવા વિયાય, ઓલી અડેશ આવી ગઈ છે.
હે?
હા
એ હાલો.
આ દાદો કઈ વારનો ઘરમાં ગયો, હજી આવ્યો નહીં. આ શું કરતા છે?
તને મારા ઘીરે જેથી મહેમાન આવે ને તેથી તને રાંધતા વાંધો પડે છે.
પણ દાદા હું શું કરું, મને હાથ જ એટલો દુખે છે.
એ આ મહેમાનને કેમ હાસવા એ તને ખબર પડે છે? આ બિચારો બે દીથી ભૂખ્યો છે, ભૂખ્યો.
પણ દાદા લોટ તો મરાવો જોઈએ ને, હાથ જ એટલો દુખે.
હવે મારે આ મહેમાનનું કરવું શું? આને ક્યાંક મારે જમાડવા તો પડશે, પણ હવે ક્યાં જમાડવા?
દાદા એક કામ કરી તો તમાર માસ્ટર ઓલે આપણે ખાવા એટલે જઈ તો.
એ ઈ તારો બાપ ચીકણીના પેટનો છે, એ ઈમણામ જમાડે? હવે મારે કઈક વિચારવું પડશે. રે ભાઈ રે, તું ઉપાધિ કરી માં હો. હા, સાંભળો, રેડી? હાલો હાલો. અરે ભાઈ
બાપા, આમ જો હું વાડીએ તો પાણી મારવા, તમે ગામના ભેગા કરીને સા પાણી ન કરતા. ગામના રહ્યા આપણને ક્યાંય કાંઈ નથી આવ્યું અને આમ તેમ તો ખોટે ખોટા ખર્ચ જ કરવાના આપણે.
એ હો બટા,
ઓ ને કાલે આવ્યો તો કાલે આવી બોલા રકાબી તપેલી બધું પીડ્યું હતું, કાલે તેમ સા બનાવેલો હે.
આને મારે કેમ સમજાવો? કોકને સા પાણી પાવ ને તો કોક આના મોવડી થાય. હજી મારે આને પૈણાવાનો છે.
આ ગામના રહ્યા ને એટલા તૈયાર છે ને કે મારા બાપાને નકરા ભોળી ભોળી સા પાણી પીને વિયા જાય છે.
બાપુ, ઓલી બજારે પણ જોજો ભૂલતા નહીં હો.
મારું બેટો આ ખાવા હાટું શું શું નથી કરવું પડતું.
લાય ઘડીક સોરે બેહવા હાલો જાઓ. ભગો ડોહની બેઠા છે ને તો ઘડીક વાતુના ગપાટા મારીશ. હા બાપુ નવા લાગે હે. લાઈને મારા છોકરાનું પૂછી દઉં, કઈક મેર પડી જાય તો. એ બાપુ ઉભા રહ્યો, ઉભા રહ્યો.
બોલો.
બાપુ આમ કેલ બાજુ?
ચાય નહીં બટા, ગિરનાર જાઉં છું.
જો બાપુ તમે ગિરનાર જતા હોય ને તો મારા ઘરે પધરામણી કરી અને પછી જાઓ.
એ કાંઈ નહીં બટા, ઊભો થઈ જા. તારી આટલી જીત છે ને તો તારા ઘરે પધરામણી કરતો જાવ. હાલ.
આમ જો હરિરામ, ઓલા દાવલાને કાઢ્યો છે બાપુ બનાવી. જો મેર પડી જાય તો ડોહલીના ઘીરે આપણે ખાઈશું, અને નો પડે તો આપણો શેરો તો છે તૈયાર. રેઠો ઓલો દાવલો માર ખાય છે.
હરિરામ તીર બરોબર જાય છે.
આવો બાપુ આવો, પધારો. લ્યો બાપુ.
બાબા તમને મેં ના નથી પાડી તોય આ બધું ભેગા કરીને બેઠા હો.
એ બટા તું હા તો રે ને, હા તો રે.
એ હા તો શું રે, ત્યાં તમારે નથી કામ કરવા જવું પડતું.
મારો ખોતીડો આ કઈ બખેડે નહીં તો સારું છે. બચ્ચા, આ ક્રોધ બહુ નહીં હારો, ક્રોધ ઓછો કર.
એ જો જો આ બાપુનું થોડું જ્ઞાન લે તું. બાપુ અમારે એક ને એક દીકરો હે અને એ વાંઢો હે, આનું કઈક લગ્ન નો મેર પડી જાય ને એવો કઈક ઉપાય દેતા જાવ.
હજી વાંઢો છે એમને? આય બેસી જા, લાય તારો હાથ મારી પાસે. અરે બચ્ચા, આ તારા છોકરાને તો બહુ મોટું વિઘન આડું આવે છે.
બાપુ શું એવું તો વિઘન છે?
તારા વડવાએ એક બેરો માણસને ભૂખ્યો મારી નાખ્યો છે.
બાપુ ઈ તો મને નથી ખબર, પણ આનો કઈક ઉપાય હોય ને તો મને બતાવો.
આનો ઉપાય એક જ છે, બેરા માણસને દસ દી સુધી તારા ઘરે જમાડ્યા.
બાપુ એવા અમારે કાંઈ નથી જમાડવા.
બટા તું મૂંગો રે. બાપુ તમે બોલો, તમે બોલો.
જા તું ગામમાંથી બેરા માણા ગોતી આ ને દસ દી સુધી જમાડ તો હું વિધિ કરતો જાઉં.
કાંઈ વાંધો નહીં બાપુ.
જા, હાલ ગાયો ગા આવજે. હા, હું શું જોવે છે, આમ રાંધવાનું કર જા.
મારા બેટા ગામમાં બેરા ક્યાંથી ગોતવા મારે? એ ભાઈ, મારા બેટા હાથ કર્યો ને તો હા ફીરા નહીં, નક્કી હાથ બેરા લાગે હે. લે મને જવા દે. એ ભાઈ ઉભા રહ્યો, ઉભા રહ્યો, ઉભા રહ્યો.
કા ભાઈ શું છે
એ ભાઈ કયું ગામ તમારું?
નામ? અન્નમ ખુરો મન્નમ ભુરો.
જડી ગયા, જડી ગયા, મને બેરા જડી ગયા.
એ ભાઈ ખાવા હાલો ખાવા.
નાવા? એ ના ના ભાઈ, અમે બે નાયેલા કપલેટ છે, આમ જો ને.
એ નાવા નહીં, નાવા નહીં, મારા ઘીરે ખાવા.
ખાવા ખાવા?
હા ખાવા.
એ ક્યાં?
મારા ઘીરે.
જીરે નહીં, જીરે નહીં ભાઈ.
એ મારા ઘીરે.
હે?
હા હાલો.
હા હા.
બેહો બેહો અહીં.
એ બચ્ચા, આ બે બેરા લાયો, હજી એકાદો બેરો ગોતિયાય. ઓલો તારો છોકરો અહીં બધું જમાડ દેશે, એ રાંધવાઈ ગયો છે.
એ બાપુ જાવ છું જાવ છું.
જોઈજે દાવલા, ભાંડો ફૂટે નહીં.
એ દાદા, તમારે નો કેવું પડે મને.
એ દાવલા, બાઈસ તો હારી હારી આવે છે, તે શું રાંધવા મોકલી દીધો?
એ બુરા દાદા, જે બનાવે એ આપણે દસ દી તો ખાવાનું જ છે ને.
એ દસ દી લગન છે.
હા.
એ તો તો હરિરામ તારે નિરાશ થઈ જાય, દસ દી રોટલા બોટલા કાંઈ ઘડવાનું જ નહીં.
આ ભાઈ, આ ભાઈ, બાપુ આ હાથ પર ધોવાના છે, જમવાનું તૈયાર થઈ ગયું.
ના ના, હાથ તો ધોયેલા જ છે, તું લેતા જા.
આમ હરખા બે જાવ, હરખા, જમવાનું દઉં છું અહીંયા.
હો.
હા
વાહ દાવલા, હો દવા પડ્યો.
હા હા બોલ. હે ના ના, ઓલા ઓલે જમવા ગયો તો જમવા. હે હા હા, મજા આવી જાય કે જમવાની આજ તો.
મારા દીકરા મારા અમથા કે એમે બેરા છે અને મારા દીકરા પાછા ફોનમાં વાતો કરે છે. તમારે ફોટિયું ખાવી હે? હે બાપુ સંભળાય હે? હે ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ, ઉભા થઈ જાઓ.
આવા ને આવા નાટક કરતો હોય અને અમને બે બાપ દીકરાને હરખો ધંધો નથી કરવા દેતો.
有人，有人，有人，有人，有人。